શેર માર્કેટના આઈપીઓની જેમ સુરત મહાપાલિકાએ ગ્રીન બોન્ડ લોન્ચ કર્યા છે. આ સાથે સુરત કોર્પોરેશન ગુજરાતમાં બોન્ડ લોન્ચ કરનાર પહેલી કોર્પોરેશન બની ગઈ છે. એસએમસી બસો કરોડના ગ્રીન બોન્ડને બમ્પર પ્રતિસાદ મળ્યો છે. બસો કરોડના ગ્રીન બોન્ડમાં પંદર ટકા બોન્ડ શહેરીજનોને રિટેલર્સ તરીકે ઇસ્યુ કરવામાં આવશે અને શહેરીજનોએ પણ ખોબલે ખોબલે બોન્ડમાં રોકાણ કરતા અત્યાર સુધીમાં સાત પોઈન્ટ પચાસ ટકા સુધી બોન્ડ ઓવર સબસ્ક્રાઇબ થયું છે.
સુરત શહેર માટે આજે એક ઐતિહાસિક દિવસ છે. પ્રથમ વખતે સુરત મહાનગરપાલિકા અને સુરત શહેરના લોકોએ ગ્રીન બોન્ડ, જે ઇન્ટરનેશનલી સર્ટિફાઈડ ગ્રીન બોન્ડ છે, એનું લોકો સમક્ષ આજે ખુલ્લું મૂક્યું છે.
ગ્રીન બોન્ડ લોન્ચ કરી કોર્પોરેશન બેંક પાસે નહીં, સીધું લોકો પાસેથી પૈસા એકત્ર કર્યા છે અને એસએમસી આ ફંડનો ઉપયોગ માત્ર પર્યાવરણીય પ્રોજેક્ટમાં જ કરશે, જેનાથી રિન્યુએબલ એનર્જી પ્રોજેક્ટ્સને વેગ મળશે. ટ્રીટેડ વોટર રિસાયકલ પ્લાન્ટ્સ માટે પણ પૈસા ખર્ચાશે. આ એસએમસીનો સીધો શેરબજારમાં પ્રવેશ છે.